Jamnagar cyber ક્રાઇમે સોશિયલ મીડિયા પર રાષ્ટ્રવિરોધી કન્ટેન્ટ ફેલાવતા ઇસમને પકડી પાડી વધુ તપાસ હાથ ધરી છે. ભારતીય સશસ્ત્ર દળ દ્વારા ઓપરેશન સિંદૂર હેઠળ નવ જેટલા આતંકી ઠેકાણાઓ પર હુમલો કરી નેસ્ત નાબૂદ કર્યા હોય, સોશિયલ મીડિયા પર રાષ્ટ્રધ્વજનું અપમાન કરતો, ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ફોટાવાળા પોસ્ટરમાં ચહેરો વિકૃત કરી પોસ્ટર જમીન પર રાખી પોસ્ટર ઉપર હાથ વડે ચપ્પલ મારી વિરોધ પ્રદર્શન કરતો વિડીયો પોતાના ઇન્સ્ટાગ્રામ આઈડી પર અપલોડ કર્યો. સાંપ્રત સમયની પરિસ્થિતિને ધ્યાનમાં લેતા ભારતના સાર્વભૌમત્વ, એકતા અને અખંડિતતાને તેમજ સુરક્ષાને જોખમમાં મૂકતો વિડીયો અપલોડ કર્યો હોય, જે મુદ્દે ગુનો દાખલ થયો છે.
માં ગત 13 તારીખે આસપાસ એક સોશિયલ મીડિયામાં એક વિડીયો જોવા મળેલો હતો, જેમાં એક વ્યક્તિ દ્વારા પોસ્ટ મૂકવામાં આવેલી હતી, જેમાં જે ભારતનો રાષ્ટ્રધ્વજ છે તેનું અપમાન થતું હોય તે રીતે તેમજ વડાપ્રધાનના ચહેરાને વિકૃત કરી એ બાબતની એક પોસ્ટ કરવામાં આવેલી હતી. આ બાબતને ધ્યાનમાં રાખીને Jamnagar cyber crime police station, જે હંમેશા સતત સોશિયલ મીડિયા ઉપર વોચ રાખતું હોય છે, તેના દ્વારા આ બાબતને લઈને એક ગુનો દાખલ કરવામાં આવેલો છે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં, જેમાં BNS 197(1)(d) મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. અને આ ટેકનિકલ એનાલિસિસને આધારે આ ગુનાના આરોપી જે છે એને અટક કરવામાં આવેલો છે. આરોપીનું નામ છે નાઝીમભાઈ ઉર્ફે લાઝીમ, સન ઓફ અજીઝભાઈ ઉમરભાઈ ગજિયા, જે સચાણા ગામનો રહેવાસી છે. અને આ આરોપીને તેના એક મોબાઈલ સાથે અટક કરવામાં આવેલો છે અને આગળની કાર્યવાહી હાલ હાથ ધરવામાં આવેલી છે.
અનિલ ગોહિલ, Divyang News, Jamnagar.